કોઈ દેખાતું જ નહીં ના કે ભલો કાકો ને બધા હમણાં એમ જ કે છે આ ગુલામ દાવા એટલે કરી ભરીને આબાજો પોણી. એટલે આ તારી ગપુરી છે દેખાતું નહીં, ગપુરી પાણી પીડ્યું, પાણી ભરીને તો દૂર રહેજો, કોઈ કહેવું જ નહીં, કોઈ ખબર નહીં પડે. પાણી ભરીને ચૂપચાપ જતો રહું. કોમ બાવડન કરવાના ભેગું કોમે કરી નાખવાનું, એટલું તો આગું આવે ને. કઈ બાવડન કરતું હોય વિહોમાં મળે જ ના. એટલે આ એટલે લોટો માં જતો રહ્યો. હવે દાવા જો આપણને.
मचाए शोर।
અલ્યા તારી ગપુરીઓ ઊંઘ્યો શું?
પૂછીને ભર્યું લ્યા.
અલ્યા તારી ગપુરીઓ આવ્યો
ભરે ભરે.
હલવાયા. હા
કાન પૂછીને ભર્યું ત્યાં?
હા કોઈ નહીં,
કાન પૂછીને ભર્યું? પાછું પાછું રેડ, પાછું રેડ.
પણ મારે મહેમાન બેઠા ઘરે,
અલ્યા મહેમાનો ગમે ત્યાં રૂપિયા પાછા તેરસો રૂપિયા ધરમ ને પાછું રેડ.
પણ મારા મહેમાન બેઠા પછી તમને હાલ શરૂ
અલ્યા પાછું રેડે કહો તને એક ના કીધે પાછું રેડે
અત્યારે રેડે કરવું પડે
પાછું રેડ માં.
ના. આટલું હાલો રૂમ હેડું.
અલ્યા અલ્યા પોણી નહીં આરે કીધું પાછું રેડે એમ કહું ના નહોતું થાય પાછું.
હા ના શું કોઈ નહોતું, શું થાય? પણ હું તને પાછું હાલ શરૂ.
પાછું રેડ માં પોણી પાછું રેડ તું. અલ્યા પાછું રેડે એમ કહું
ના ના હું હેડું.
પાછું લાગ પોણી તું.
અલા પાણી લાઈન લાય એ. અલા એ રે ચેર રેડે ચેર રેડે એટલે શુએ લે શુએ
અલ્યા એ ઉપરથી તો પોણી ભરી જાય ને ઉપરથી ઝાપટ મારે તો લે બટા બટા ના ભરવા જ મારું હોય.
તો પણ નેટ ભર્યું તું વાત કરે પાણી કેમ ના ફરવા જે વાત કરે. લે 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 તારું પાણી લે લે લપકા કરે હે તો પાણી નહીં ભાડ્યું.
હેટ હેડવાજી ભરવા ના આવતા ના કે તોડી નાખ્યું છે હેન્ડલ ને બેન્ડલ.
શું કરશે એટલે શું કરશે લે
એટલે હવે સોનો મંદ તું હોય હેડ તો થાવે હેડ. મગજ જ બગાડ મારું તો.
વાત કરે. અમે એ પાછું ખરાબ હોય એમ તો જવા દે નહીં
એટલે હેડ હેડ તારા ઘરે તું ખરાબ હેડ્યું.
નહીં જાવ લે.
એટલે હેડ પર કીધું એક ના કીધે લ્યા તો હેડ મારા મગજ જ બતાવતી.
શું કહે છે શું કરશે? હે
એટલે મગજ નત બગાડી એમ કહું તો હેડ હોય
અલ્યા તારા જેવા અત્યારે વાત કરે.
હાર હેડ તો જા હેડ તા ભરતા છે કવાડામાં તા.
અલ્યા એ અવાડા મવાડા નથી કે પાછું. હવે તું એ કોક લેવા આય.
એટલે હારું થાય
ઈ દાડે હેદરા ફાડો કોડિયો મારો જ લઈ ગયો તો.
હારું ને આવું થાય જે તોડું ને તોડી નાખ દે લે.
હા વળી કે મહેમાન આવે મને હેદરા ફાડો કોડિયો આલ દો. ઈ દાડે ચો ડાઈ માને છોકરો તો.
એટલે હેડ નો હેડ હોય તેના કણે તોડી નાખ્યું મને.
એટલે પણ લે તોડ તો કરા લે.
તો તાર પોણે ભરી ના જા, મહેમાનને નવાર પર હતા પેલા હેડ.
વાત કર, અમે તો ભરતા છે ઘણા, અમે તો અમે હદાય ભરો, અમે હદાય ભરવા જો એટલે આજની આગા થઈ કો.
ઓવે અવાડામાં તે ભરીને મહેમાનને નવાર તું લે ઝોપાવો તે મેલવા આવતા
અલા પણ નહીં આવે તો અમે જઈ કહીશો.
લે એટલે આખો તો થોડો
વાત કરે.
હો આવો લા
અલા અમે ભાળ્યો તું તાર જાન લપકા કરે.
આગળ જઈ ઓલે અવાડ હો ભરી લા મહેમાનને નવાર જે પર હો.
વાત કરે મહેમાનને વધારે બોલવા નહીં. ખોટા કોણ મગજ.
હાલ તો ખરી ભાઈ આવી જાત ના પાછા પૈસા બીજામાં ધરમમાં પોત પછી તો ભાગવાન નથી, બસ આવીને વળગ છે બસ લોટે લોટે ભર્યું પરું કુશાન ઘાસા વગણ ખબર બીજી પડે ના. પછી કુશાન ઘાસા વગણ થઈ જાય છે. આ તો વરના રાગે બધા આખો ધરમ ખાલી કરે પરું. તો ઘડી ઊંઘવા જો હાલ કે તારે બે કોન્ફર્મ ટાટો કોઈ ભરવા જ નથી ગયું.
અલ્યા તારી હોય તો ખૂબ છેટું પાણી ભરતે વાર થાય. શું કરશું, રોધવાનું હે. ગપુરિયા તો એક વેટાડી ને એટલે કેટલું બીવાતું હતું. એટલે જાવું જ પડશે પાછું. હીરું બીવા હે, હવે જાવું જ પડશે પાછું જ જવા જો. એટલે કે હેતો નહીં કે ભરીને જવા જો ફટફટ. હજી થાય તો જતો રહું. અલ્યા તારી હલવાઈ આ તો જાજો. પણ એ અમે બીવાય આપણાથી, એટલે આપણે હવે બીવરાવ પડશે.
આ માતા વકડા એ માતા વકડા
તાર ચીન બોલું એટલે હમણે બે વેટાડો હમણે બીવાય. શું હે?
તારે માતનું હેક નથી
ચમ શું હે? પણ
માતનું હેક.
એટલે શું હે શું હે લે તારે શું હે?
તારા માત તો આ ચમ
આ માટલી જેમ ફોડાઈ વળી ઘુમા પડાયા?
તાર ક્યાં મેલ્યો મેં તન ક્યાં મેલ્યો તો?
હે કે મિલો તો વળી પોણી ભરવા મિલો તો
તો પણ બીજી વખત શું ખાવા આવ્યો હોય તું?
તો પણ મારે કોમ હે ને મહેમાન આયા ઘરે,
મહેમાનને તને નતું કીધું કે અવાડે જઈને ભરી નવાર પર હાકરી મેલા હોય તો
પણ પોણી પીવાનું હોય તો ખૂબ છેટું હતું એટલે.
શેઠ હોય તો હું શું કરું? મારા મેં તો નેટ ભરી લાવી હોય
એટલે શું હે તારે મને બે મેલ છું.
ઉપરથી પાલતો ખરી પોણે ભરી જાઉં ઘમંડ કરો હે તોડી નાખ્યું હેડ પર આ માટલી લેરી તારી
અલ્યા તારી ઉપાધિ હવે ગપુરો બીવા તો નહીં, હવે ઉડવું પડશે ને કે હોય તો ગપુરો મારે એમ હે.
માટલી લેરી ના કમણે હમણે તોડી નાખ્યું કે બ્રે હેડ
હા ના જાવ લે.
અલા અલા હેડ ના કમણે એક કે બ્રે તોડી નાખ્યું હમણે. પાલતો ખરી બસ ઉડ્યા આવશે બસ.
એ ઉભો રે ઉભો રે લ્યા,
એટલે આખો દાડે શું તારી શું તાર્યું તાર કે
તને એક વાત કહેવાની રહી ગઈ હે.
શું કહેવાનું કે
તું પોણી તો મન નહીં ભરવા કીધું, પણ હોત પડતે પડતે તારા આ માટલું આ પોણી નહીં હોય ઓમો.
પાળો કે ચેવું ન્યુ એમ પાલ્યું હું.
આ તો બાળ દે પરા એમ પાછો આ દોલઈ જેવા તેવા નહીં.
હારું તો હેડ હારું સોર્યા દોલઈ હારા દોલઈ સોર્યા મરસે ખો મરસે.
હારું હારું.
ઓય બસ પોપટ જેવું આમ પોંથડો સડાઈને બસ ફરે ફરશે કોકનું પાણી સોરશે.
ઓ હવે થોડો નાવ કરો, થોડો નાવ કરો પછી ટાઢો છોકરો છે, ખાઈ હશે ટેટા જેવો થઈ ગયો.
અલા તાર લા ટોક ને બોક ના કરી નાખી દીધું બધું. આ અલ્યા તારે લે પાણી માં રાખ્યું નથી લ્યા. લે કયો છે આવો લ્યા? લે લોટોય નથી હોય તો લે તારી ટેટ લોટો ટેટ પડે હો લે. લ્યા આ મને વેમ લાગે મને. લે તારી લ્યા માં પાણી તો રાખ્યું નથી લ્યા.
ખબર છે શું બાકારા કરો તમે રાખો તારી હોય
એટલે શું લ્યા? એટલે શું બકાળા કરું? પાણી ચોક માંથી ચોરી ગયો માં તળિયે પકડી પાળો કરી.
પાણી તો આજુ બધું પડ્યું હતું.
એટલે પાણી પણ આ તો પેક ટોકી ભરેલી હતી ઠીઠ આટલા સુધી ઠીઠ તો
આ તો ઉજી ભરી દે એમ તો મને પાણી ભરવા ગયો ને હું આવું ભરવા છે
એટલે પાણીની વાત ના કરતા ભલા આદમી.
કેમ
બધું ચાલશે પાણી ના મારે પાણી નથી ચાલતું. એક બાજુ ઢોરા પાવાનું હોય પછી નાવા ધોવાનું હોય, આટલું પાણી ચાલતું નથી મારે.
આ તો બધું પાણી પાણી આજુ તો પડ્યું હોય.
એટલે આટલું જ પણ આટલું નહીં હાલો, એક લોટો નહીં હાલો. જાવ તો અવાડામાં ડૂબચી ખાઈને મરજો પર પણ પાણી નહીં હાલો.
એક બાટલી ભરવા ગયો
એક બાટલી ને કળશો ને
ના, એક બાટલી ભરવા ગયો તો
એ નહીં મળે. બધું ચાલશે, ખાવા ખાવું હોય તો ખાઈને જતા રહેજો પણ પાણી નહીં મળે તમને.
પાણી ભરવા જીધું હોય તો એક ભરવા જીધું હોય તો શું હતું?
નહીં મળે પાણી નહીં મળે કશું હો. એ ભલા થાજો તમે. દોલાઈને મેં નથી ભરવા જીતું, દોલાઈને આ ભરવાથી પાછું મેં નખાઈ મોય પાણી
પાણી ભરવા ખાય ભરવા ગયું તો બહાર ભરીને જાતો ભરવા તો ગયો દે એક તો
ના ભરવા જ ગયો ને પાણી. આનું ઉનાળાનું પાણી મારે જોવે ઢોરણ બીજન મય નાવા ધોવા.
પાણી તો ઘણું આવે છે, શું કે પાણી પેલું કરો?
સારું તો હળો હો, અવાડામાંથી ચેક અસલ માટલી ભરીને લાવજો રી.
તમે કહેતા હોય એક એક લઈને આવું મારલે.
લે ભાઈ મારા એ નહીં ચાલે, બધું આ ચાલશે, ખાવા ખાઈ જો પણ પાણી નહીં મળે. હા મેલો આવો ઝોપા ઉધી.
ના ધોબા ઉજે નહીં આવવું હોય, હું આવીશ ઉપડો ઘણો.
લહડો લહડો. હા એ આવજો.
હા
ઓકે એ આવજો. લા તારી આ મને લાગે કે કે દોલઈ માથે ડાઉન હે. એટલે તારી હોય આ દોલઈ માં સવાલ કરી ગયો તો આજ વાત એના ઘરે જઈને ટોટીઓ પાટી નાખવું પડે, ખબર પડે એને. એમને એને બે વખત ના પાડ્યું કે ભરી ગયો પાણી. આ આ પા અલે ના તું પાડી તા ના નતો પાડતો, અલે ના નતો પાડતો.
એટલે એ શું હે શું હે લ્યા? એટલે એ શું હે શું હે લ્યા શું હે?
ફોરો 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 ગફુરજી, શું હે? શેના બદલે લડો લ્યા?
આ ધરમ મારું ધરમ સાફ કરી પરો આખું
સીધી આઈને થાપ છોડે.
અલ્યા શાંતિ તો રાખો દોલે,
સોડું કે પાણી નથી રાખ્યું મારે કોઈ.
અલ્યા પણ મેં જે ભર્યું હે, મેં તો આ તું કીધું ને તારી પાછો ગયો તો ઘરે.
શાંતિ રાખો.
અલા એક તો તું વટ માથે મને વાત આલી ગયો તો તોય કે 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 કોણ ભરી ગયું હે?
અલ્યા નહોતો કરે છે, વાતો ભળતા નથી કોકની વાતો ભળતા, બે ઘડી વાતો.
ઈ તો મુક સમય આવશે તારી જોઈ લેશું, પણ અત્યારે તો નતું કીધું.
તો અલ્યા વાપળો તો ખરું, શેના બદલે તમે આમ લડો છો?
હા
બે લડો શેના બદલે?
હા
પાણી મારે ભરી ગયો પાણી ધરમ આખું સાફ કરી નાખ્યું. ઉનાળાનું મારે પાણી નાવા જોવે પછી ઢોરાને જોવે,
આગેવાન હું ગતું પાણી ના લીધું, બે વખત હું ગયો તો તો ના પાડ્યું પાણી.
પાણીનું તો હવે ગફુરથી હાલવું પડે.
કોઈ
પણ કેમ કે માલું મારે જ ચલે એમ નતું નેટ.
તમારે ઘણું આવે પાણી તો, એક એક માટલી લઈ જાય આમાં
કેટલું પાણી આવે,
પણ આ તો ચચાર માટલીઓ ભરી ભરી લઈ જાય.
શું,
મારે મહેમાન આયા હતા એટલે લેતા હતો.
મારે પરોણા આવ્યું, મારે ઓમ આવ્યું કે ઢેકણું આવ્યું કે પૂંછડું આવ્યું કે,
એક તો લઈ જવા જેવી હતી ગફુરથી.
અમે કોઈ વસ્તુ નહીં હાલતા,
પણ આમ તો રીતમાં આલો હો તમે તો.
પણ હું હાલ છે ભરી ગયો તો
તો શું ભરી જાય કોણ કરે? મારો ખાલી થાલો કરી નાખ્યો આખું ધરમ.
એ તો મન,
અલ્યા તમે બખાડા હવે બખાડા મેલો.
પણ આ તો માથે પડ્યો હોય ને શું.
ઓભળો હોય તાર ઓભળો દો લઈ.
હા
તારું હે શું બધું?
અલ્યા ભલા કાકા કે જ્યાં તા કે જ્યાં તા તમે કે આટલે તો પાણી ભરી ના આવો, આટલે વળી કેટલે જ્યાં છો?
હે, આટલે ગયો તો ખાણી આટલે. હે, આટલે ખાલી.
હા એટલે શું આટલે આટલે કરો, પણ કેટલે જ્યાં તા પાણી ભરવા એમ?
ઈ તો ગપુરસિંહ ના એ પાણી ભરવા ગયો તો ધરમમાં ધરમમાં.
ધરમમાં તો હોય તો હોય હોય, ધરમમાં તો છે ભરવા જઈએ તો તમે ભર્યું છે, આપણે તો અવાડે જ. હા હા
હે, હું તો ધરમમાં ભરી ના આવ્યો.
તો તો તમે ઉપાધિ કરી છે.
હું તો જોતા.
ઓહો જો આવજો.
તારે વાત હવે ખબર પડે હવે.
પણ વાપર તો ખરા, અને તું પાછું પૂછ્યા વગર ડાયરેક્ટ જતો રે એટલે
તો પૂછ્યા વગર પણ આ તો હવે ઉઘાડ પડ્યો તાર ખબર પડે મને એની વાત. હમણાં ઉઘાડ હમણાં
તો તું પણ ડાયરેક્ટ એ એ ઉભો રે,
અલ્યા નહોતું કરશે લ્યા, નહોતું
શું હે
જે કોડી બારો ને વાત કરે.
કરશે હર્યા,
બસ
આગેવાન હારો ભજન મારે.
નહોતું કરશે હર્યા.
આ ભળો એ એ એ
હા આયા પાળો પડ્યો.
એ એ ભલા કે એ હમણાં આવજો, વાત છું
હે
અલા પણ બસ બસ,
વાત.
બસ હવે, બસ હવે,
હે,
અલા હો લ્યા એ
હવે બસ
ઓલો ધરમ કેમ ચાલુ કરી પર મારો
આ આગેવાન પકડો તો ખરા.
બસ બસ હવે રહેવા દો કપૂરજી.
એ તો જોતો તો નાવા.
નાવા તો અવાડામાં પરીને મરી જાવ.
તો મારા ધરમ શું કામ સાફ કરી પૂરું?
શાનો મારો તું માઈકી ભરો તારો પાર આવે છે આમાં.
માર તો ઘણે ધરમ ભરેલો પડે આ કોઈ પેકો પેક હતું તે થાલો કરી નાખ્યું છે.
હે તે લઈ ગયું ગયા
અને તું ચમ મન
ના કઈ એક કે પ્રેમને ટોટ્યું ને બોટ્યો
હો હવે હો
શાનો
ભાજુ પર હમણે
ગફુરજી
ભાગે શાનો ભાગે
તાર હમણે.
હો ભલે ડોહા, હો હો હો
ટોટ્યો.
એ ભલા કાકા,
ધીરારો થોડા ધીરારો.
હે
તમે તો મને માર ખવડાવવાની છો.
શાનો માર ખવડાવ
આર્યો માર ઉપર હમણાં મન મારો જ તો
તન તો મારો જ ભરો અમય.
વાત કરે. તું મને ચમ ધોકો છાડે તો
એટલે એ તો ભરી ગયો ઉઘાડ પાડ્યો આગેવાન, તાર ખબર પડી ના કે હમણે એક કે બે બે ટોટકે તારા હું દવાખાના ભેળા ના કરી નાખો તો.
વાત કરે એમ તે થોડો મારે કોઈ ખબર પડતી નહીં.
તો
અલ્યા હવે રેવા જો, હવે પાણી ભરી જવું હોય તો હવે ગફુરજી ત્યાંથી ભરી જો, આપણું હું ઊભો હું.
આ ભરવા જઈએ
આ તો હવે આગેવાન હવે શરમથી હું ભરવા જુ ના કોઈને મસો લોટોય નથી ભરવા જતો.
ઓય
આ લ્યો તો ભરી દઉં. આગેવાન મારે કોઈ ભરવું નહીં પાણી. આર્યો કઈ રે હમણે દાડો ઉગે ને તોય.
એ વાત સાચી.
અને આગેવાન વાત કોઈ એક તો
એટલે આપણે તો જેમ જાતા હોય એમ ભરવા તો આવી ગયો.
હા તો તો તમારે પેલા અવાડે આવે જોપરાઈ ગયે.
આ એટલું શેટો ચાલે પણ એ ઢુકડે ના ભરાય હો.
હા
મને તાર માથે વેમ ચેમ આવી ખબર હે?
તો જો
હા
તું ચેલે ચાલીને ગયો તો એક તો
એ તો હું ચેલેન્જ ચેમ આલી હતી કહું, હું કોઈ સમય આવશે ને તારે જોઈ લેશું.
ઓએ
પણ તું તો ડાયરેક્ટ મારા ઉપર આરોપ નાખ્યો પરો ને.
તોય આજ તો મારી તો ગરજ પડી કે મારી ગરજ તો પડી તારે. આ તો આગેવાન ના લીધે ભાલી નગ હું તને ભરવાય ના ગયું.
લે લે તાર તો ભલો કાકો છેતરી જાય ને ધંધો. લે
એ તો ભલા કાકાને પાડ્યા નતા કે ના કે ભલા કાકાને ભમાઈ નાખો દેખ કે લાકડી.
અલ્યા ભલો કાકો ભલો કાકો ભલ ભલા ભંભા કાંઈ નાખીને તને શું ના ભમાવી વાત કરે?
એ ભલા કાકો ભમાવી બીજે આ ગપુરજીને ના ભમાય કે કોઈ.
અલ્યા એક જ જાપે લાગતા આવું બધું હોય ઘણું ના બોલ નાખે.
ભલા કાકા શાંતિ રાખો, શાંતિ રાખો,
આ તો આગેવાન ઉભા એટલે હું શરમ
આ લ્યો મારે મોડું થાય,
શાંતિ રાખો. હવે હેડો
રાખું.
મારે મોડું થાય એના વાજે.
હેડો આબુ હોય તો.